ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું Ratalu Na Vada. તો એના હારું આપણે આ એક રતાળુ છે આપણી પાસે, તો આનું આપણે અડધું વાપરશું કે આ બગડે નહીં. તમે એને 6 મહિના વરસદી એમને ઘરમાં પડ્યું રહે તો એવું ને એવું રહે. તો આ મારે ઘણા ટાઈમથી લીધેલું હતું, તો આજે આપણે બનાવશું. તો આમાંથી અડધું જ વાપરશું આપણે. અને 3 આપણે બટેટા લીધા છે આ રીતના મીડિયમ સાઇઝના, અને ચણાનો લોટ આપણે 1.5 કપ જેટલો લીધો. મસાલામાં આપણે 2 મરચાં અને થોડુંક આદું, લીલા ધાણા, મીઠું જોહે સ્વાદ પ્રમાણે, અને થોડાક આપણે આખા મસાલા લીધા છે. તો ધાણા અને વરિયાળી અને થોડાક આપણે આખા મરી, તો એક એક ચમચીને આ અડધી ચમચી જેટલું એમ. અને થોડીક હિંગ આપણે નાખશું એમાં, થોડીક હળદર, અને આ આપણે લીધો છે તજ અને લવિંગનો પાવડર થોડો થોડો એમ. બસ તેલ જોહે અને પાણી જોહે, એટલી જ વસ્તુ આપણે જરૂર પડશે. તો પહેલાં આપણે આ રતાળુ છે એને કટ કરી લઉં અડધું આમાંથી આ રીતનું. તો અડધું વાપરશું આપણે અને આને પછી આપણે વાપરશું. તો આને આમનામ તમે રાખી દો તો એવું ને એવું રહે એમ. તો આને આપણે છાલ કાઢી અને સુધારવાનું છે. તો હજી 2 ટુકડા કરી લઉં અને આની આપણે છાલ કાઢી લેવું. આ રીતે પિલરથી આરામથી નીકળી જાય. તો બધી છાલ આપણે આની કાઢી લેવું અને ટુકડા કરી લેવું. તો બટેટા અને આ બે આપણે છાલ કાઢીને ટુકડા કરી લેવું. તો બટેટા અને આ રતાળુ બે આપણે આ રીતે સુધારી લીધું અને છાલ કાઢીને ધોઈ નાખ્યું સુધારીને એમ. એટલે પાતળું જેમ બને એમ રાખવાનું, એટલે કેમ કે આને આપણે વરાળે બાફવાનું, એટલે ફટાફટ બફાઈ જાય એમ. એટલે બને ત્યાં સુધી પાતળું રાખવાનું, કેમ કે પાણીમાં બાફીએ તો એમાં પાણી ચડી જાય. એટલે આપણે વડા બનાવવાના હોય એટલે બને ત્યાં સુધી એને પાણી ઓછું ચડે એ રીતે આપણે એને બાફવાના. તો આમાં આપણે પાણી ગરમ મૂકી દીધું છે, તો આમાં રાખી દેવું જાળી આ રીતની, આમાં આપણે રાખી દેવું આ રીતે. હવે સાઈડમાં બટેટા રાખી દેવું, એને આપણે બાફી દેવું. બટેટા આપણે ઓમ પાણીમાં બાફીએ તો હાલે, પણ આના ભેગા આપણે બફાઈ જાય એમ. તો બે આપણે બાફી લેવું. એ બફાઈ ત્યાં બીજા મસાલાની તૈયારી આપણે કરી લેવું. તો આજે આપણે આખા મસાલા લીધા છે, એને આમાં બધું ભેગું વાટી લેવું અધકચરું.
આને વાટી લેવું અને આદુ અને મરચાં અને આપણે ચીલી કટરમાં કટ કરી લેવું. આને આપણે આ રીતનું અધકચરું વાટી લેવાનું, આ રીતનું આખું પાકું કહીએ ને એવું, એકદમ ઝીણું નહીં કરવાનું, એટલે આનો ટેસ્ટ એકદમ વડામાં સરસ આવશે. એને હવે સાઈડમાં રાખી દઈએ. અને આદુ મરચાં આપણે આ રીતે ચીલી કટરમાં ફેરવી લીધા. તો આને થોડીક વાર સાઈડમાં રાખી દેવું. તો આને આપણે 15 મિનિટ જેવું બાફી લીધું. જોઈ લઈએ, વચ્ચે એકવાર જોઈ લીધું હતું તો બટેટા તો બફાઈ ગયા હતા, પણ આ થોડુંક કાચું હતું. તો હવે ચેક કરી લેવું આપણે. તો બટેટા તો એકદમ સરસ બફાઈ ગયા છે, જો આ રીતના. તો આને આપણે ચેક કરી લેવું. રતાળુ નહીં, રતાળુ બફાઈ ગયો આ રીતે. આને કાઢી લેવું, જોઈ લેવાનું કાઢીને કે આને આપણે છૂંદો કરવાનો. તો આ રીતે જોઈ લેવાનું. તો આ એકદમ સરસ બફાઈ ગયું છે. તો આ બધું આપણે કાઢી લેવું, ગેસ બંધ કરી દેવું. આને કાઢી લેવું બધું આપણે આ રીતે. હા, તો બધું આમાં કાઢી લેવું ને ઠંડુ કરશું થોડુંક. નાને આપણે છૂંદો કરવાનો છે. તો ગરમા ગરમમાંય તમે કરી શકો અને ઠંડામાંય કરી શકો. આ બધું આપણે કાઢી લીધું છે બહાર અને આપણે મિક્સ કરી લેવું આ રીતે. તો આપણે આ રીતે મસાલો તૈયાર છૂંદો કરી લીધો છે. એમાં મસાલો નાખશું. તો આ વાટેલો મસાલો આપણે એ નાખી દેવું. વરિયાળી, ધાણા અને મરી અને મીઠું સ્વાદ પ્રમાણે, થોડાક લીલા ધાણા અને તજ ને લવિંગનો પાવડર અને આદુ મરચાં અને થોડીક હિંગ. હવે આ બધું આપણે તૈયાર કરી લેવું મિક્સ. એ પહેલાં આપણે તેલ ગરમ મૂકી દેવું, તો તેલ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં. તો આને આપણે મિક્સ કરી લેવું બધું આમાં હાથથી એકદમ આ રીતે. એકદમ મસાલાની મસ્ત સુગંધ આવે છે, એકદમ ટેસ્ટ આનો સારો આવશે તમને. આખા જે મસાલા આપણે ખાંડીને નાખ્યા ને એનાથી આ રીતનું આપણે જોઈ ટેસ્ટ કરી લેવાનું. મીઠું ઓછું લાગે તો નાખી લેવાનું થોડુંક.
આ રીતનો જોઈએ મસાલો. હવે આમાંથી આપણે વારી લેવું. તો જે સાઈઝના તમારે વડા બનાવવા હોય તો આપણે આટલા બનાવશું. તો આ રીતના ગોળા વારી લેવું આપણે. તો બધાય એ રીતે વારી લેવું. તો બધાય વડા આપણે આ રીતે આ વારી લીધા છે. તો મને થોડાક મોટા ગમે એટલે મેં મોટા કર્યા છે, તો તમે તમારી સાઈઝના હિસાબે બનાવી શકો એમ. તો હવે આપણે ખીરું તૈયાર કરી લેવું. તો આ લોટ આપણે ચણાનો, એમાં મીઠું નાખી દેવું, થોડીક હળદર નાખશું ને પાણી થોડું થોડું પાણી નાખતા જાઉં ને. અને આ લોટ આપણે ચારીને જ લીધો છે. એકારે ઝાઝું પાણી નહીં નાખવાનું, મિક્સ કરતું જવાનું, નાખતું જવાનું. પછી ઢીલું થઈ જાય તો આપણે આમાં વડામાં ચોટે એ રીતનું ખીરું જોઈએ. થોડીક હળદર નાખીને એટલે કલર પીળો સારો આવે. થોડુંક નાખશું હવે. સ્મૂથ જોઈએ આ રીતનું એમ. આપણે આમાં લગાવો તો ચોટવું જોઈએ. તો તમારે કેવું પડ રાખવું જાડું એ રીતનું તમે ખીરું કરી શકો એમ. જરાક પાણી નાખશું, થોડુંક ઘાટું છે. આ રીતનું જોઈ. એકવાર તેલ ચેક કરી લેવું આપણે થોડોક લોટ નાખીને.
તો તેલ ગરમ થઈ ગયું છે, તો ગેસ ધીમો કરી દેવું આપણે. હવે આમાંથી વડા બનાવશું આપણે. તો આને આ રીતે નાખશું ને ઉપર લોટ કોટ કરવાનો એમાં આ રીતનો. તો તેલ આવી ગયા પછી એને ધીમું કરી દેવાનું. તો આ રીતે એને આપણે તેલમાં મૂકી દેવું. એક વારમાં જેટલા આવે એટલા નાખવાના એમ. આ રીતના તરવા દેવાના. નાખીને તરત નહીં ફેરવવાનું, અને આપણે સેજ અડી ગયું એટલે તૂટી જાય પછી એમ. તો આ રીતના થાય એવા તરી લેવાના. તો આને આપણે કાઢી લેવું. તો બીજા બધાય આપણે એ રીતે બનાવી લેવું. તો બધાય વડા આપણે આ રીતે બનાવી લીધા છે. તો આને આપણે પ્લેટમાં સર્વ કરી લેવું. એકદમ મસ્ત ખાવામાં રતાળુ ભાવતું હોય છે અને બહુ ભાવશે. અમારે તો અમને બધાને બહુ ભાવે રતાળુ. તો એક આપણે કટ કરીને જોઈ લઈએ. તો આ રીતે એને વચ્ચેથી કાપી નાખશું. એકદમ મસ્ત લાગશે ખાવામાં. તો આને ખજૂર આમલીની ચટણી હારે ખાઈ શકો કે તમે કેચઅપ હારે ખાઈ શકો, કોઈ પણ ચટણી હોય.
તો તૈયાર છે આપણા રતાળુના વડા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા રતાળુના વડા. એકદમ મસ્ત પોચા થાય અંદરથી, ખાવામાં એકદમ મસ્ત લાગશે.